હું પાક્યા લગનમાં પાસ્યો કૂદે આને કોણ સમજાવે? જાવું જાવું લગનમાં જાવું, કાર્ડ ભલે નો આવે તોય જાવું જાવું લગનમાં જાવું, કાર્ડ ભલે નો આવે.
હા, તો હું એમ કહેતી હતી કે પૂરી લગ્નમાં આવવાની છે ને, તો કાંઈ વાંધો નહીં. પૂરી વગર પૂરી કોણ ખાય? આપણી પૂરી વધી હોય તો પૂરી તો ખાઈ જાય. પણ અમે બસ નીકળવાના જ છીએ. આ તારા જીજાજી મોટરમાં પેટ્રોલ પુરાવીને આવે ને, બસ એટલી જ વાર છે. સારું ચાલ, હું મૂકું છું. અરે અહીંયા હું ક્યારની તૈયાર થઈ ગઈ અને તમે હજી નાહવા નથી ગયા?
પણ કેમ નાવા જાવું? કાર્ડ કંકોત્રી વગર કોઈના લગનમાં જવાય?
એ મારી બેનપણી બાડીના લગ્ન છે, એમાં કઈ કંકોત્રીની વાત થોડી જોવાની હોય. એ બિચારી ભૂલી ગઈ હશે.
હવે એ બાડી કાંઈ ભૂલી ન હોય. તમે બધું ભેગી થઈને બાડી બાડી કહીને ખીજવાડ્યા કરો ને એટલે તમને કંકોત્રી ન લખવી હોય.
એ મારે કાંઈ સાંભળવું નથી. તમે જલ્દી નાહવા જાઓ અને તૈયાર થઈ જાઓ. આપણે આજે લગ્નમાં તો જવાનું જ છે.
પણ કેમ લગ્નમાં જવું? આપણી પાસે હારી સાયકલ નથી અને તું તારી બેનપણીને ફોનમાં એમ કહેશો કે તારા જીજાજી મોટરમાં પેટ્રોલ પુરાવા ગયા છે, આપણી પાસે મોટર છે.
એ તો અમસ્તા ખાલી કહેવાનું હોય, સારું લગાડવું પડે ને.
અને ત્યાં જાશું ને કહેશે તો તમારી મોટર ક્યાં?
એ તો કહી દેવાનું કે રસ્તામાં બંધ પડી ગઈ એટલે ત્યાંની ત્યાં મૂકીને આવતા રહ્યા.
હવે આટલું બધું હરખ પદુડું ના થવાય, જેટલી પછેડી હોય ને એટલી હોવાડી કરાય.
હવે એ મારે કાંઈ સાંભળવું નથી. તમે ખાટા બાબાની વાડીએ જાઓ અને એમનું સ્કૂટર લઈને આવો, ત્યાં સુધી હું થોડી સેલ્ફી પાડી દઉં.
હા હારું, તું સેલ્ફી પાડી લેવો, આવો હમણાં.
હાલો, ભંગાર ને બરોબર સારી આવી ગઈ. ભંગાર થઈ જાઓ ને સાડી લઈ જાઓ. એ બેન, ભંગાર ને બરોબર સાડી આવી ગયેલી છે, તમે સાડી લેવી છે?
લ્યો બોલો, થોડાક વહેલા આયા હોત તો ભંગાર તો હજી હમણાં જ ગયા.
લે બોલો, કોનું મોઢું હું જોયો? કઈ ધંધો નથી થતો, બોલી નથી થતી.
લા ભાગ્યા, આ ખાવાનું થયું જ લાઈને ભાઈ, હવે તો ભૂખ લાગી. આ બપોર થયા કેટલા, 2 વાગવા આવ્યા.
એ હાલ્યો, આ બિસ્કીટ લાવો, બિસ્કીટ ખાઓ.
એટલે આ બિસ્કીટ ખાવાના ઓરાય તો
તો બિસ્કીટ જ ખાવાનું હોય ને. ઓય બાપા, તો મારો શું કામ?
આ બિસ્કીટ ખાવાના આપણે બપોરે. આખો દી હું બિસ્કીટ જ ખાધા રાખવાના.
પણ રોટલા કરી કરીને હું થાકી ગયો. અમારે કેટલાક રોટલા કરવા?
પણ તારે રંધાય તો ખરું ના, 2 વાગ્યા ભાઈ. આ બિસ્કીટ તારે આખો દી થોડા એમ ખાવી
હું રોટલા નથી કરવાનો. બિસ્કીટ ખાવા ખાવ, હું રોટલા નથી બનાવવાનો.
તો બનાવીને ભાઈ એકવાર આ બિસ્કીટ આખો દી ખાવાના.
ના રે ના, તમે કાંઈક મારી હામું તો કાંઈક જોવો તમે. હવે એમ નહીં, મારું કંઈક વ્યવહારનું નક્કી કરો તો કાંઈક આપણે રોટલા ભેગા થાવી.
આ તારી હમું છે ને તો બેઠો હું. વ્યવહાર તું ઘડી ઘડી થાકી ગયો વ્યવહાર તો કેને ભાઈ લેને તો વેલા વહુ લાવી દે તું.
એટલે તો આ બિસ્કીટ લાવ્યો જો તો.
એ ખટા બાબા,
હા લે આવા છે તું રાય બોલ ને સતુર.
એક કામ હતું તમારું. 1000 રૂપિયા આપો ને, મારે લગ્નમાં જવું છે.
1000 રૂપિયા તને કાંઈ ન મળે સતુર, તું પેલાના પૈસા મને નથી દઈ ગયો.
એ પૈસા તો હું તમને આપી દઉં, પણ તમે મને અત્યારે 1000 રૂપિયા આપો, મારે લગ્નમાં જવું.
1000 તને નથી દેવા ભાઈ, જવા દે હાલ.
તો એક કામ કરો, તમારી ગાડી આપો, ગાડી લઈ જાઓ.
બોલ ને,
એ ભાઈ, ગાડીની વાત ન કરતો, રિપેર કરવા મારા ગામમાં જવું પડે.
ગાડી તને નથી દેવાની, તને નથી દેવી.
ગાડી આપો ને એમ હું કરો છો?
જા બિસ્કીટ ખાવું ખા.
હું સાંજે પાછો આવી આવીશ.
ના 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 ના, જવા દે હાલ, નથી દેવું, નથી દેવી, જવા દે.
નથી દેવી તો કઈ વાંધો નહીં.
ના ના, જવા દે, તારે વ્યવહાર જ નથી કરવો ને. તો કેટલી વાર તો અમારા બૂસ મારી ગયો.
એ પછી મારે દોરીને જવી પડે ગામમાં.
દોરીને જાવ ના પૈસા માં ગયેલા. ભૂરા અહીંયા અહીંયા ક્યાં ભાગ્યા તમે? ક્યાં જાવ છો?
બોલો ને ખાટા બાબા.
ક્યાં જાવ છો તમે?
અમે આમ જઈએ છીએ ઓલા કાનાભાઈ રહ્યા ને બાજુના ગામમાં, એના ઘરે.
હા હા હા, ઓલા કાના ના.
હા, એને એનો દીકરો છે ને એનું વ્યવિચાર નક્કી કરાવવાનું છે એટલે જઈએ છીએ અમે.
હા,
પેલા ભૂરાભાઈ, મારું કાંઈક વ્યવહારનું નક્કી કરાવવાનું તો.
એવું. એલા મારા ભાગ્યનું નક્કી કરવાનું છે, વ્યવહારનું કાંઈક અમને સીધો ને.
હવે સિંધુમાં એવું છે ખાટા બાબા, ઓલા આપણે ચતુરભાઈ રહ્યા ને એને કેવું પડે આપણે.
હા હા, સતુર સતુર તો હમણે ગયો, ગાડી માગવા આવ્યો હતો પૈસા ને બે, અમે કાઢી મેં ગયો.
હા લે ખાટા બાબા ભારે કરી, તમારે ચતુરભાઈ ને જ મળવું પડે.
હા,
ચતુરભાઈ છે ને ઓનલાઈન કન્યા મંગાવી દે.
હે
ઓનલાઈન કન્યા.
હા
ખાટા બાબા, ઓનલાઈન કન્યા કઈ રીતે?
હા,
હું મોબાઈલમાં જ નીકળતી છે?
ત્યાંથી મોબાઈલમાં નાખીએ ને આપણા મોબાઈલમાં નીકળે, તારા મોબાઈલમાં નીકળશે.
એ ખાટા બાબા એમ નહીં, એમ નહીં, ઈ ફોન કરે ને એટલે કન્યા આવી જાય અહીંયા.
તો તો હા, ઠેક. મને એમ કે મારા ભાગ્ય મોબાઈલમાં નીકળશે કન્યા.
ના ના એમ નો નીકળે, મોબાઈલમાં થોડી નીકળે.
તો તમે ચતુરભાઈ વાત કરો ને કાંઈક ઓનલાઈન નું.
તો કાંઈક કરો લ્યો ને, વાત કરો, જાઓ સતુર ને વાત કરો, અમારા ભાગ્ય હારું મેળ કરવાનું છે.
પણ ચતુરભાઈ ને વાત કરી, પણ ચતુરભાઈ ને તમારે 4-5 હજાર રૂપિયા આપવા પડે તો ચતુરભાઈ કાંઈક કરે.
એટલે ભાગ્યા 5 કે
આમ જો ભૂરાભાઈ, 5000 ભલે દેવા પડે ચતુરભાઈ ને, પણ તમે એને વાત કરો.
હાલો તો આ ચતુર ને કયો.
હા તો અમે એને વાત કરી, પણ હજાર હજાર રૂપિયા અમને દેવા પડે હો.
હા, એટલે તમને 1500 1500 દે, હું ભાગ્ય ખાતે જ છે બધું, મારા ખિસ્સાને કાંઈ જાતા
હા તો ચતુરભાઈ ને વાત કરું.
આમ જો ખાટા બાબા, ભલે 8000 રૂપિયા થઈ જાય, 1500 1500 આને અને 5000 ઓલા ને, બરોબર?
નથી. હા હા, તારા ભાગમાં કપાય. હો, જાઓ તમે નક્કી કરો ને, તમને બેન 1500 1500.
હા ભાઈ, મારા ભાગમાં જ કાપી નાખજો.
તમે સતુર ને મેકલો જાઓ, સતુર ને વાડીએ મેકલો જાઓ હો ને.
હા તે હારું અમે, હા તે હારું હાલો અમે ચતુર હારે વાત કરીને મોકલીએ એને.
હા તો વાંધો નહીં, નક્કી કરજો કન્યાને જલ્દી હો ને.
એ હો
એ સારું.
પેલા પોપટ, કાંઈક ગાડીનું કરીને ભાઈ લગ્નમાં જવું છે. તો હું યાર કે ગાડી મળતી નથી, ઓલા ખાટા બાબાએ નો આપી. બોલ લે આવા ભૂરા,
ચતુરભાઈ કામ આવ્યું છે પાછું બીજું.
હું કામ આવ્યું?
આપણે ઓલા ખાટા બાબા નહીં, એના ભાગ્ય હાટું આપણે કન્યા ગોતવાની છે.
હા, એટલે હું વાત કરું, હું હજી હમણાં જ એની વાડીએ જઈને આવ્યો, મને કઈ એવું કીધું તો નહીં.
એ અમે ખાટા બાબા ત્યાંથી નીકળ્યા ને તો એને બોલાવ્યા ને અમને આ વાત કરી, અને અમે 8,000માં નક્કી કર્યું છે, 5,000 તમારા અને 1500 1500 અમારા બેયના.
હા, 8000માં નક્કી કર્યું તો કાંઈ વાંધો નહીં, તમને બેને 1500 1500 અપાઈ દઉં.
હા હા તે વાંધો નહીં.
હા તો એક કામ કરો, તમે જાઓ, હું હમણાં ખાટા બાબાને મળી લઉં.
હા તે ખાટા બાબાને મળી લેજો, અમારા 1500 1500 નો ભૂલતા હો.
અરે ન ભૂલ્યું તમ તાર, બસ હા જાઓ.
હા, હું હશે કઈ ખબર પડતી નથી. આ સફરજન હશે કે તરબૂચ હશે?
એ ગાંડા, આ શું કરશો તું?
હો ચતુરભાઈ, પેલા તમે મને એક વાત કહો, આ તરબૂચ છે કે સફરજન છે?
હું ગાંડા, તને ખબર નથી પડતી આ દાડમ છે.
ઓય બાપ, એમ?
હા, તારે ખાવા દાડમ?
હા.
તો એક કામ કર, તારે મારી હારે આવવાનું અને ખાલી ખોટી ખોટી સાડી ઓઢી લેવાની.
હો હા હા
તને દાડમ, જમરૂખ, સીતાફળ, તારે જે ખાવું એ ખવડાવી દઈશ.
હા, તો હાલો હાલો.
તો હાલ મારી હારે, હાલ હાલ. સુખી, એ સુખી, સુખી,
લ્યો બોલો, તમે ગાયકા ગાડી લઈને વહી આવ્યા? હાલો હાલો, આપણે લગ્નમાં જવાનું છે, ચલો.
લગનમાં આપણે નથી જવું, પણ તું મને પેલા એક સાડી દે.
સાડીનું તો મારે શું કામ છે?
એ તારે શું કામ છે? તું મને એક સાડી દે ને.
ઉભા રહો, લઈ આવું છું.
તો પછી
લ્યો સાડી.
હવે તું એક કામ કર, તું પેલા સા બનાવી નાખ ને, તું હમણાં પાછો આવું.
જો હું તો તૈયાર જ છું. હા, વહેલા આવજો.
હા, તું સા બનાવી નાખ, હું હમણાં ગાય ઘા પાછો આવું.
હા, તમે જલ્દી આવશો, જાઓ.
આજ તમે જુઓ, ખાટા બાબાના ભાગ્યને ઓનલાઈન લગ્ન કરાવવું તો જ બકે.
હે ખાટા બાબા, ઓલો ભૂરો ને એનો ભાઈબંધ કેટલાક લ્યો, એમ ચતુરભાઈ મોકલવી, ચતુરભાઈ આવ્યા નહીં હો.
બોલ ને ભાગ્યા. પેલા ભૂરો મેકલ છે હમણાં સતુર ને, તારે બહુ ઉતાવળ.
તો ઉતાવળ તો હોય ને, મને ચતુરભાઈ ઉપર વિશ્વાસ નહીં હો.
મને સતુર ઉપર થોડોક વિશ્વાસ છે.
જો આ ચતુરભાઈ આવ્યા, લ્યો.
એલા લે આ સતુર બોલ ને.
એ ખાટા બાબા, તમે ભૂરા રે ઓનલાઈન કન્યાનું નક્કી કર્યું તું?
હા, અમે ઓનલાઈન કન્યાનું નક્કી કર્યું ભાઈ 8000 માં.
જો કન્યા આવી ગઈ, 8000 લાવો.
હા આવી.
હાલો,
એલા લે આપું ઉભો ઉતાવળ કરમાં
એ ખાટા બાબા ઉભા રહ્યો, એમ 8000 નો જતા ભાઈ, કન્યાની ખાતરી હું ભાઈ?
દઈ દેવા દેને ભાઈ.
કન્યાની ખાતરી પૂરેપૂરી, કન્યા આવી ગઈ ને, હવે તમારે ચેક કરી લેવાની.
હા
એલા વગા વગા મેળ પડ્યો, તું વસાય ડબકા બહુ પૂરા પાછો હો આવ્યા ક્યાં.
હા, દઈ દો.
હાલે ભાઈ સતુર 8000 આપણું પાછું પગી જાય કાંક. વગા કન્યા આવી, કન્યા મોબાઈલ માં નીકળી ઓનલાઈન કે
જો અરે ખાલી ફોન કર્યો ત્યાં આવી ગઈ.
એમ. હા સતુર તારું કામ સતુરાય તારી હો ભાઈ.
હા, તારે હું આમ જો,
અરે વાહ ભાઈ વાહ સતુર,
હા,
કન્યા આવી ગઈ છે, તમારે જે પૂછવું હોય એ પૂછી લ્યો.
કાંઈ વાંધો નહીં.
એ વાંધો નહીં.
હા.
ભાગ્યા પેલા વહુ ને પૂછ, રોટલા ઘડતા આવડે છે?
હા ખાટા બાબા, રોટલા કરતા આવડે છે? હા પાડે.
શાક બનાવતા આવડે?
શાક બનાવતા આવડે છે? હા, ઈ હા પાડી.
હો હારું લે ભાઈ. તો હો કેટલા રૂપાળા છે જોતો ખરો.
હા તો એવું જોઈ લો તમે, આમ ફરી જાવ. હાલો.
હા તે લે હું જરીક ફરું.
હે, આ તો ગાંડો.
એટલે હું તે લે આ તો ગાંડો, એ ગાંડો.
અહીંયા તો
ના ભાગ્યા, આ ત્યાં ઉતાવળ કરીને આ રોટલા માં લઈ ગયા એમ કરતા તું ઘડતો તો બરાબર હતું.
હા, હવે એ મારે હાથે જ ઘડવા જો, બાકી મારે લગ્ન નથી કરવા.
હા અને ઓનલાઈન લગન આવા.
કેવા હોય આવા.